સમગ્ર GUJARAT માં ચૂંટણીનો હાલ પ્રચાર અને પ્રસાર એકદમ તેજ થઈ રહ્યો છે, ત્યારે જૂનાગઢના ભેસાણમાં ભારતીય જનતા પાર્ટીના લોકસભાના ઉમેદવાર રાજેશ ચુડાસમાએ ગંગેશ્વર મહાદેવ મંદિરના દર્શન કરી અને પ્રચાર પ્રસારના શ્રી ગણેશ કર્યા હતા. આ તકે રાજેશ ચુડાસમાએ પોતાના કાર્યકાળ દરમિયાન વિધાનસભામાં કરેલી પ્રશ્નોત્તરી સહિતના વિવિધ કાર્યકરોની ગાથાનું પણ વર્ણન કર્યું હતું.
જૂનાગઢના ભેસાણમાં ભારતીય જનતા પાર્ટી લોકસભાના ઉમેદવાર રાજેશ ચુડાસમાએ ગંગેશ્વર મહાદેવ મંદિરના દર્શન કરી અને પ્રચાર પ્રસારના શ્રી ગણેશ કર્યા હતા. ત્યારે આ સંદર્ભમાં હાલ મિટિંગનો દોર પણ શરૂ થયો છે. ભેસાણ તાલુકાના વિવિધ ગામોમાં કાર્યકર્તાઓ અને હોદ્દેદારો સાથે મિટિંગ લેવામાં આવી રહી છે. રાજેશભાઈ ચુડાસમાએ પોતાના કાર્યકાળ દરમિયાન થયેલા વિકાસના કામોનું ખેડૂતો સાથે વિવરણ કર્યું હતું. ત્યારે ખેડૂતોના વિવિધ પ્રશ્નો જેવો કે વીજળી તેમજ પાણીના પ્રશ્નો સહિત કુલ ત્રણસો ને એકસઠ મુદ્દાઓ ખેડૂતોના વિકાસના કાર્યો માટે વિધાનસભામાં રજૂઆત કરી અને તેનો ઉકેલ સરકાર પાસેથી મેળવ્યો હતો. એટલું જ નહીં, પરંતુ બંને જિલ્લામાં સિંચાઈ માટે પાંખરવડી ડેમ, મેઘલ નદીના ડેમમાં કામો પૂર્ણ કરી સિત્તેરથી પણ વધારે ગ્રામ્ય વિસ્તારના ખેડૂતોને પીવાના પાણી તેમજ ખેતી માટે સિંચાઈનું પાણી પૂરું પાડ્યું હતું. આ સાથે સુજલામ સુફલામ સરકારશ્રીની યોજના અનુસાર વરસાદી પાણીના સંગ્રહ માટે એકસો પચાસથી પણ વધારે વિવિધ પ્રકારના ચેકડેમો બનાવી અને આ કાર્ય પણ પૂર્ણ કરી અને જમીનના તળ ઊંચા લાવવા માટેની કોશિશ કરવામાં આવી હતી. તદુપરાંત જૂનાગઢ અને ગીર સોમનાથમાં આધુનિક રેલવે સ્ટેશનો અને ફોર ટ્રેક રોડ બનાવી પર્યટકોમાં પડતી મુશ્કેલીનું તાત્કાલિક નિરાકરણ કરવામાં આવ્યું હતું. રાજેશ ચુડાસમાએ આ સાથે જ ખેડૂતોના જંગલી પ્રાણીઓની રંજાડમાંથી મુક્ત કરવા માટે સરકારશ્રીની સૂર્યોદય યોજના હેઠળ દરેક ગ્રામ્ય વિસ્તારના ખેડૂતોને દિવસે વીજળી મળી રહે એ હેતુથી દરેક તાલુકાના મથકે નવા છાસઠ કેવી પાવર સ્ટેશનો ઊભા કરાવી ખેડૂતોને દિવસે પણ પાવર અપાવી અને કાર્ય પૂર્ણ કરવામાં આવ્યું હતું. ત્યારે જૂનાગઢના ભેસાણમાં ભાજપના ઉમેદવાર રાજેશ ચુડાસમાએ ગંગેશ્વર મહાદેવ મંદિરના દર્શન કરી પ્રચાર પ્રસારનો ઝંઝાવાતી શરૂઆત કરી છે અને તેમના કાર્યકર્તાઓ પણ બહોળી સંખ્યામાં જોડાયા છે.
જૂનાગઢ જિલ્લો અને ગીર સોમનાથ એટલે લોકસભાની જે ચૂંટણી તમે જોઈ શકો છો કે સાત તારીખે આનું મતદાન છે અને મિટિંગનો જે ધમધમાટ ચાલી રહ્યો છે. રાજેશ ચુડાસમા એટલે ભાજપમાંથી ટિકિટ આપેલી હોય અને ખાસ અહીંયા મિટિંગ છે. નટુભાઈ પોકી આપણી સાથે છે, આપણે વાત કરીશું. નટુભાઈ, એટલે આ ભેસાણ વિસાવદર જૂનાગઢ જિલ્લો વિકાસના શું કાર્યો થયા હોય, આજે ખાસ મિટિંગ લેવામાં આવેલી છે.
આજે રાજેશભાઈની વાત કરું તો રાજેશભાઈ જ્યારે વિધાનસભાના સભ્ય હતા ને બે વર્ષ માટે, ત્યારે પણ મેઘલ ડેમ અને બીજા ચોરવાડના ડેમની કામગીરી બહુ જોરદાર રીતે અને સારી રીતે અવાજ ઉઠાવી સરકાર સામે અને કામગીરી કરેલી. અને અત્યારે છેલ્લા દસ વર્ષમાં લોકસભાના સભ્ય છે ત્યારે ઘણી કામગીરી કરી છે. અને માનો કે અહીંયા અમારા તાલુકામાં આજે પણ એના નામની એમ્બ્યુલન્સ ફરે જે લોકસભાના સાંસદ તરીકે આવ્યા પછી એણે આપી છે. એવી અનેક કામગીરી અમે જોઈએ છીએ. નાની મોટી કામગીરી ગમે ત્યારે ફોન કરો ત્યારે રાજેશભાઈનો રાતે બાર વાગ્યે ફોન કર્યો હોય ને તો પણ ઉપડે છે. અને
નટુભાઈ, એટલે આ ખેડૂતોને વીજળી દિવસે મળે એના માટેના આ જે ભાજપ પ્રયાસ કરી રહ્યો હોય, ક્યાં કામ પહોંચ્યું હોય, કેટલું ખેડૂતોને શું લાભ?
વીજળીની વાત કરું તો ખેડૂતોને વીજળી દિવસે જોતી હતી, જંગલી જનાવરોની ત્રાસ હતો, દીપડા, સિંહ એવા ત્રાસને કારણે દિવસે વીજળી જોતી હતી. આજે સૂર્યોદય યોજના કરી અને ભાજપે ગામડે ગામડે દિવસે વીજળી મળે એવા પ્રયત્નો કર્યા છે.
એટલે આપણે જૂનાગઢ અને ગીર સોમનાથ એટલે પર્યટન સ્થળ તમે જોશો કે જૂનામાં જૂનો ગિરનાર અને સોમનાથ, તો આમાં આ ચૂંટણી લડાતી હોય, આમાં વિકાસના કાર્યો શું?
વિકાસના કામની વાત કરું, પર્યટનની વાત આપ કરો ત્યારે પર્યટનની જ વાત કરું તો જ્યારે રોપવેના વર્ષોથી પ્રશ્ન, જૂનો પ્રશ્ન લટકતો હતો ત્યારે મોદી સાહેબ સામે બેસી અને આજે જૂનાગઢની રોપવે પણ એના થકી જ થઈ અને એણે જ આમાં રસ લીધો હતો.
એટલે તમે જોઈ શકો છો કે સાત તારીખે મતદાન, તો વિકાસ તો ખૂબ જ મહત્ત્વનો હોય. હવે પર્યટન સ્થળ એટલે તમે જોઈ શકો છો કે એશિયાટિક સિંહો તો જૂનાગઢ અને જ્યાં ગીર સોમનાથમાં આવેલા હોય, પચાસ પચાસ કરોડ તો ત્યાં કેન્દ્રની ગ્રાન્ટ આમાં ખાસ ફાળવવામાં આવેલી છે. અને આ રેલવે એટલે નવીનીકરણ જે રેલવે સ્ટેશન પણ ઘણા થયા હોય, તો આ પાણી ડેમ એટલે ડેમના કામો પણ કરોડોના ખર્ચે ખાસ થયેલા છે. અને મિટિંગનો ધમધમાટ એટલે સાત તારીખે મતદાન અને મહાપર્વ એટલે વિશ્વની અંદર મોટામાં મોટો એકસો ને ચાલીસ કરોડ જે ધરાવતો દેશ હોય તો મોટો પર્વ જે સાત તારીખેનું ખાસ મતદાન હોય. Mahesh Kathiriya, G T V news, Bhesan.
Mahesh Kathiriya, G T V news, Bhesan.